કલોલ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર અને કલોલ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. દૂષિત પાણીથી વારંવાર ફાટી નીકળતા રોગચાળો અટકાવવા માટે રજૂઆત કરવામાં આવી. રેલવે પૂર્વમાં વારંવાર ગટરનું પાણી મિક્સ થવાના પ્રશ્નો બનતા હોય છે. અગાઉ પણ 2 વર્ષ પહેલા આવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, તેમાં બાળકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા ખર્ચે પાણીની લાઈનો નાખવામાં આવી હતી, તેમ છતાં પણ નગરપાલિકા સમસ્યા હલ કરી શકી નથી. ત્યારે નગરપાલિકા દ્વારા આ પ્રશ્નોનો કાયમી ઉકેલ આવે તેવી કામગીરી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે વિપક્ષ અને કલોલ શહેર સમિતિ દ્વારા કલોલ નગરપાલિકા તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. પૂર્વમાં જે રોગચાળો ફાટી નીકળેલ, અગાઉ પણ અમે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ, તેમ છતાં કોઈપણ નક્કર કાર્યવાહી થયેલ નહીં. નગરપાલિકા દ્વારા કરોડો કરોડો રૂપિયાના ખર્ચે લાઈનો નાખવામાં આવેલ, તો પણ આજે પણ પૂર્વ વિસ્તારમાં એ જ પ્રશ્ન છે, એ જ રોગચાળો ફેલાયો છે અને ફરીથી લગભગ 106 કે 106 જેવા કેસો નોંધાયેલ છે. તો કોંગ્રેસ સમિતિ અને વિપક્ષ દ્વારા અમે માંગણી કરીએ છીએ કે જો તાત્કાલિક આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો અમે પ્રતિક ઉપવાસ પર ઉતરીશું.
જે અમે મામલતદાર કચેરીએ કલોલમાં રેલવે પાછળ થયેલા રોગચાળાને ફાટી નીકળેલા માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છીએ અને મામલતદારશ્રીને અમે રજૂઆત કરી છે કે આ રોગચાળો માત્ર ને માત્ર પછાત વિસ્તારોમાં વારંવાર થાય છે, તો આ બાબતે તમે ઘટતું કરી અને એના ઉપર એક્શન લેવાય અને જે લાઈનો નખાઈ છે એનો ભ્રષ્ટાચાર થયો હોય એવું સાબિત થાય છે કે વારંવાર આ કામોને લઈને પબ્લિક હેરાન થાય છે. તો તમને અમે મામલતદારશ્રીને આ રજૂઆત કરવા આવ્યા છીએ કે રેલવે પાછળ તેમજ એસસી એસટી વિસ્તાર તેમજ માઇનોરિટી વિસ્તારમાં જ આવા પ્રશ્નો બનતા હોય છે, તો તમે યોગ્ય ધ્યાન દોરીને આ વસ્તુનો નિર્ણય યોગ્ય નિકાલ આવે તેવી વ્યવસ્થા કરશો.